ગુજરાત રાજ્ય સ્થાપના દિવસના અનુસંધાને સમી ગૌશાળામાં યોજાઈ ગૌ વિજ્ઞાન ગોષ્ઠી. પાટણ જિલ્લાના સમી ખાતે સમી ગૌશાળામાં ગૌ વિજ્ઞાન ગોષ્ઠીનું આયોજન કરવામાં આવેલ, જેમાં હિન્દુત્વ અને ગૌવંશ બાબતે વારંવાર ચિંતા કરનારા તેમજ સરખી વિચારસરણીવાળા વ્યક્તિઓ ભેગા થઈ ગૌ વિજ્ઞાન ગોષ્ઠીનું આયોજન કર્યું, જેમાં સર્વશ્રી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા વિભાગ ગુજરાત પ્રદેશ પ્રશિક્ષણ પ્રમુખ લાભુદાદા, વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત માર્ગદર્શક સદસ્ય રામગીરી બાપુ, સમી તાલુકા સંઘચાલક કનુભાઈ જાની, વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત ધર્માચાર્ય ટોલી સદસ્ય નીતિનભાઈ વ્યાસ, સમી તાલુકા સમરસતા આરએસએસ વિભાગના રસિકભાઈ દરજી, વિરલભાઈ પટેલ, શિવમ ગૌશાળા સંડેર પાટણની ખાસ વિશેષ ઉપસ્થિત રહી. જેમાં વર્તમાન સમયમાં ગૌવંશની સ્થિતિ, સરકાર દ્વારા ગૌવંશ પ્રત્યેનું રહેલ વલણ, ગૌ આધારિત ખેતી, ગૌ આધારિત ઉત્પાદિત વસ્તુઓનું માર્કેટિંગ તેમજ જળવાયુ સુધરે તેમજ લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે વિચારોનું આદાન પ્રદાન કરવામાં આવ્યું. તેમજ આવનાર સમયમાં ગૌવંશ પ્રત્યે અને પ્રાકૃતિક ખેતી માટે એક વિશાળ લોકજાગૃતિનું આંદોલન ઊભું થાય તે માટે પણ ચર્ચા કરવામાં આવી. નીતિન ઠાકર, ચાણસ્મા.
સદા નરે. આપણા 84 લાખ યોનિના જીવોને જે શારીરિક, માનસિક, આહાર, વિચાર અને તપની જે જરૂર પડે એ તત્વો બધા વર્તમાને દૂષિત થયા છે. તો એને શુદ્ધ કરવા માટે આપણે પહેલી વાત લઈએ કે હવા. તો હવા શુદ્ધિ માટે તમે લીમડા અને બેક્ટેરિયા, જીવાણુઓનો સફાયો થઈ જાય. 1 તોલા ગાયનો, એટલે એક પરી ગાયના ઘીનો દીવો તમે કરો. તમારો રૂમ છે, તમે એ દીવે એક પરીથી પ્રગટાવી દો, પછી રૂમ બંધ કરી દો અને 15 મિનિટ પછી તમારા ઈષ્ટદેવનું જપ કરવા તમે બેસો તો એમાંથી ફેટી એસિડ, એમાંથી પ્રોપોલિન ઓક્સાઇડ, ઇથોલિન ઓક્સાઇડ છૂટો પડશે અને આની પહોંચી જશે. જેવી રીતે તમારો મોબાઈલ છે, આ કરશનભાઈના નામ ઉપર તમે ટચ કરો એટલે કરશનભાઈ દિલ્હી બેઠા હોય તો તરત જ એમનો રિંગટોન વાગી જાય, બરાબર? નો દીવો હોય તો જ આ પ્રક્રિયા થાય અને એ તમારા ઈષ્ટ સુધી તમારી વાત પહોંચી જાય અને ત્યાં રિફ્લેક્શન થઈ અને એ તમારા બ્રહ્મરુદમાં અને હૃદયની અંદર ઉતરી જાય અને તમે એનો પરમાનંદ માણી શકો. આની અનુભૂતિ તમને ઘણા લાંબા કાળેથી જાણવા મળશે કે એ પછી તમે જે ઈષ્ટ.